દરિયા કિનારે જે રીલ બનાવવાના ચક્કરમાં અને રીલ બનાવવાના ચક્કરમાં એક સ્ટન્ટ કરવાના ચક્કરમાં યુવકો જે છે તે પોતાની ગાડીને દરિયા કિનારા પાસે લઈ ગયા અને ગાડી દરિયામાં ફસાઈ ગઈ. સ્ટન્ટ કરવા જતા આ બે ગાડી જે છે તે ફસાયેલી જોવા મળી. મુન્દ્રાના ભદ્રેશ્વર નજીકના રંધ બંદરે આ બનાવ બન્યો છે. ઘટનાનો જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં Viral થઈ રહ્યો છે અને લોકો ખિલ્લી પણ ઉડાવી રહ્યા છે આ યુવકોની કે માત્ર રીલ બનાવવાના ચક્કરમાં અથવા તો સ્ટન્ટ બતાવવાના ચક્કરમાં લોકો પોતાના જીવ જોખમમાં મૂકે છે, પોતાના વાહનોને પણ જોખમમાં મૂકે છે. અલ્પેશ ગોસ્વામી આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. અલ્પેશ, જણાવશો શું વધુ વિગતો?
ચોક્કસથી અંકિત, સોશિયલ મીડિયામાં લોકો ફેમસ થવા માટે આ પ્રકારના જોખમી સ્ટન્ટ કરતા હોય છે, ત્યારે આ પ્રકારનો સ્ટન્ટ કરતો વિડીયો છે તે સામે આવ્યો છે. આ વિડીયો છે તે મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વરના બંદર વિસ્તારનો હોવાનું સામે આવ્યું છે અને બે મહિન્દ્રા Thar car છે તે પાણીની અંદર દરિયાની વચ્ચે લઈ જવામાં આવીને ત્યારબાદ આ બંને Thar car છે તે ફસાઈ જતા ટ્રેક્ટરની મદદથી તેને બહાર કાઢવામાં આવી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં Viral થયો છે કે જે રીતે દરિયાની વચ્ચે આ પ્રકારે બંને થાર છે તે જોખમી સ્ટન્ટ કરી રહ્યા છે અને આ વિડીયો Viral થતા સમગ્ર મામલે પોલીસ પણ હરકતમાં આવી છે. બંને કાર ચાલકો વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને કારને ડિટેન કરવામાં આવી છે. જોકે આ સ્ટન્ટ કરી રહ્યા હતા તે સમયે કારનું એન્જિન પણ ફેલ થયા હોવાનું હાલ સામે આવ્યું છે. અંકિત.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે. અને એન્જિન ફેલ થવું સ્વાભાવિક હતું, કારણ કે આ ઘટના જ એવી હતી. આખે આખી ગાડી જે છે તે દરિયામાં ગરકાવ જોવા મળી હતી અને તેવામાં આ પ્રકારનો બનાવ બનવો અને ગાડીનું એન્જિન ફેલ થવું સ્વાભાવિક હતું. જોકે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવી છે.